હા સાહેબ, હવે આ સાહેબ આવ્યા છે કે ચોવીસ કલાકની અંદર માર્કેટ ખાલી કરી દેવામાં આવશે, શેનું છે સાહેબ?
તમને જે કીધું એ જ વાત છે.
શું કીધું તમને નથી ખબર પડી? હવે તમે કઈ ન બોલો. આજનો દી વયો ગયો. એક દિવસ એ લોકો ધારાસભ્યને જાય, બીજે દિવસે
ના, એટલો બધો ન આપી શકાય. તમને બે દિવસ કીધું છે.
સર, તમને નથી ખબર જામનગરની સર.
પણ મને આપેલું છે એ પડી જાય તો માણસો આમાં વીસ પચીસ દસ પર કેટલા મરે એ તો આપણને કઈ ખબર પડે નહીં. તો આવી જાનહાનિ થાય એવું તો કોઈ સ્વીકાર કરી ન શકાય.
એમાં ઉભા રહ્યો, ઉભા રહ્યો. એમાં અમે તમારી સાથે છે.
હમ.
હવે
અમે તમે જે અમારા ત્રણ હોલની તમે જર્જરી વાત કરો છો, અમે અહીંયા તો બંધ જ રાખ્યું છે. અહીંયા તો કોઈ જાતું જ નથી, અહીંયા કોઈ જાતું નથી. અમારે ખુલ્લું મેદાન છે, અમે અહીંયા વેપાર કરીએ છીએ.
સર, બિલ્ડિંગ છે ને?
બિલ્ડિંગ તો છે જ નહીં. અમે અહીંયા એ ગાલામાં એ- જાડેજા સાહેબે તો જાડેજા સાહેબે હું મળી આવ્યો છું.
ક્રિકેટર
અજય જાડેજા, અજય તો અજય જાડેજા સાહેબે કીધું કે મ્યુનિસિપાલિટીનો આમાં કઈ લાગે વળગે જ નહીં, અને અમે રજૂઆત કરવા આવી છીએ તો હવે મ્યુનિસિપાલિટી વાળા કે અમારે કઈ લાગે વળગે નહીં, ભાઈ લાઈટ નાખો તો કે ના પાડે છે મ્યુનિસિપાલિટી.
અજય જાડેજાનું નામ છે. ઈ નહીં, ઈ નહીં. ખાલી ટાઈમ આપ્યા પછી પાછું કહેવા તો આવવું પડે ને.
ચાર પાંચ દિવસમાં કેમ પડી ગઈ? તમે વિચાર કરો.
બે વર્ષથી
બે વર્ષથી કઈ નથી થતું, કઈ વરસાદ નથી. આ ફેરે તો વરસાદ નથી પાછું.
અને આપણે
કે હું તમને વરસાદથી તમને કઈ પડે એવું તો વરસાદ તો છે નહીં જામનગરમાં. એવો તો સારા કામ તો થયા નથી. આ સારા કામ કહેવાય કે સારા કામથી વરસાદ આવે, સારા કામથી વરસાદ આવે.
રોડમેપ શું છે? અત્યારે તોડી નાખશું. બનાવવાનું છે પ્લાન.
ખાલી અમે ઉભા રહ્યો. તમે લેખિતમાં દઈ દો કે તમારે સાંસદને રજૂઆત નથી કરવાની, તમારે બે ધારાસભ્યને રજૂઆત નથી કરવાની, તમારે કલેક્ટરને રજૂઆત નથી કરવાની.
સ્ટ્રક્ચર એવું છે સર,
તો તમે વયા જાય.
કરો રજૂઆતમાં ક્યાં કોઈ
ના, પણ તો અમને તમે કા- પરમદી પડવા ના આવો, કારણ કે પૂનમબેન નથી, પછી રીવાબા નથી, ધીરજભાઈ છે કે અજયભાઈ નથી.
અજય જાડેજા અત્યારે કોમેડીમાં છે.
સાહેબ, પંદર દિવસ પંદર દિવસની મુદત આપો, ત્યાં સુધીમાં જે
પંદર દિવસની મુદત.
તમને નથી ખબર?
મને બધી ખબર છે બેન.
તો સર, તમારે મોઢે સાંભળવાનું.
તમે મને રજૂઆત કરવા આવ્યા છો કે ઝઘડો કરવા?
એને- સર, એક વાત સાંભળો.
પેલા સ્પષ્ટ વાત કરો. ના, વાત એવી નથી સાંભળવી.
એને શું કીધું? મારા હાથમાં કઈ પાવર નથી, ડીએમસી હાથમાં પાવર છે.
હા, તો એનો બોસ મારા બોસ કમિશનર છે.
તો હવે હા, તો હવે તમે કહો કે તમે આ લોકોને એમ કીધું છે કે કાલને કાલ તમે ઓલું ખાલી કરી નાખો, એનું કારણ સર તમે કયો.
એનું જર્જરિત.
તમે બોલ્યા કે જવાબદારી કોણ લે?
સાહેબ, પણ ઈ સાહેબ, માર્કેટમાં એક એક મિનિટ સાહેબ, તમે અમારી શાક માર્કેટ જોઈ છે?
અમે લેવા તૈયાર છે મારી મને તમે સહી કરી દેજો.
અંદર અંદર
તમે જોઈ છે?
જોઈ છે.
હા.
હા હા, જોઈ છે.
તો ત્રણ ગાલા જોયા છે?
આપણે-
ત્રણ ગાલાના નામ શું છે એ તમને ખબર છે?
અરે ભાઈ,
એ એક મારી વાત સાંભળો સાહેબ, જે ગાલાની તમે વાત
તમે ભેગા લઈને આવ્યા છો તો આને સીધી રીતે વાત કરવાની વાત કરવાની.
સર, ઈ
પણ સાહેબ, તમને સવાલ કરું છું સાહેબ, તમને અમે સવાલ કરી છે સાહેબ.
સાહેબ, સવાલ કરવાનો ઈ બિચારો ભાઈ, બીજું કાંઈ નથી બોલતો હો ભાઈ, ઈ બિચારો
એક એક બોલો, બધા
ગેરવર્તન
ભાઈ બોલતો.
શુક્રવારે તમે તમારી રીતે રજૂઆત કરવા, તમારું નક્કી કઈ સ્ટેન્ડ કરો.
અમારે કાંઈ નહીં. તું ઉભા રહ્યો.
ખબર પડે.
એમાં રત્નાબેન આવ્યા તો શું ફેર પડે?
પણ તો રત્નાબેન, તમે ઉગ્ર હુકમ થઈ જાવ છો?
કા ના થાય? તમને સોમવાર સોમવાર
વાત ચાલે છે, વાત પૂરી થઈ ગઈ આપણી.
અરે સાહેબ, હિન્દી પિક્ચર હોય ને, હિન્દી પિક્ચરમાં એમાંય ભાઈ સાહેબ બાપુ કરે, પણ છેલ્લે ગુસ્સો મારવાનો વારો આવે.
તમે વધારે પડતા ઉગ્ર થઈ જાવ છો.
પણ
તો કઈ તમારે જગ્યા વધારે થઈ ગઈ, સામેથી ટ્રાફિક વધારે થઈ ગઈ, શું કર્યું?
તમને પૂછીને તો બધું ન કરવાનું હોય.
અરે સાહેબ, હું એમ નથી કે તમે મને પૂછીને કરો. બહારની દુકાનો છે, તમે
એક જણાને પાંચ વસ્તુ દઈ દીધી છે. હવે એને અત્યારે પાડવામાં રસ છે, એટલે ગાયું મરે કે જીવે ઈ તમે શું, તમે ઓલા છોકરાઓ જુવાન જો છોકરાઓ નીચે બેઠા છે, ઈ લોકો ગાયું માટે આવ્યા છે, એને નથી સાંભળતા, એને ઉપર નથી આવવા દેતા. તમે વિચાર તો કરો.
એ મુદ્દા બધા એક સાથે મિક્સ કરો માં રત્નાબેન, આપણે જે વાત
અરે કા ના કરી સર, આ જામનગરની જનતાના મુદ્દા છે અને આ લોકોએ અમને મત આપ્યા છે એટલે અમે આવ્યા છીએ.
જેટલો સમય તમે આપો છો ને એ સમય દરમિયાન જે જર્જરિત ભાગ છે એ સી કહી
પંદર દિવસ.
ધારાસભ્યને મળવાની મુદત આપો. પણ અમે ત્યારે કીધું હતું કે કેસે પાડી નાખો, પાડી નાખશે. સોમવાર સુધીની મુદત નથી દેતા.
મળો. હજી ક્યાં તમે ઊભા હું કેમ થઈ જાવ છો? બેસો નિરાંતે.
હાલો, સોમવાર સુધીની મુદત ના આપે ને તો જો ભાઈ, હું લોકેશન ઉપર નથી આવવાની.
તમે રત્નાબેન વાત કરવા આવ્યા છો કે નથી આવતા?
મારી ઉપર ફરિયાદ કરી છે. જો તમારું મોહરમનું તહેવાર હાલે છે ને મોહરમને ને અલ્લાહને માનતા હો ને, તો તમારા ચારે ચાર કોર્પોરેટરો ભાજપના હોય, કોંગ્રેસના હોય, એને બહાર કાઢો, મેદાનમાં ઉતારો ને બાયડી છોકરાઓને મેદાનમાં ઉતારો.
રત્નાબેન, વચ્ચે ઉશ્કેરણી.
એને મરી ગયા છો. હાલો, એને આપવાનું નથી તો આપો લેખિતમાં.
રત્નાબેન, ઉશ્કેરણી કરવામાં. ઉશ્કેરણી ખોટું આપણી પબ્લિકને
તો લેખિતમાં આપો તમે કે તમે લેખિતમાં આપો કે અમને અમને સાંસદને આ લોકોના બધાના પગારથી બેઠા છો. બાકી અમે છે ને પોલીસ ના હોય ને તો અમે તમને દેખાડી દઈએ કે તમે બધા કોણ છો ને હું છો. હાલો, પોલીસની ધમકી દ્યો છો. હવે તમારા કોર્પોરેટરને ઉતારો મેદાનમાં.
વાત થઈ ગઈ ભાઈ.